હેલો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મોજે દરિયો ને ભાઈ? ભાઈ આપણી ફ્રી ફાયર ગયું છે અપડેટ ચૌદ તારીખે. આજે સાડા નવ અપડેટ આવ્યું જ છું, લગભગ સાડા નવ જ, નવ વાગે આપણે રમતા હતા ફ્રી ફાયર, એટલે સાડા નવ આવ્યું છે. બધું નવું નવું આવ્યું છે. તો આ બહુ સારું છે. ક્રોના શાસન કાઢ્યા છે. ક્રોના શાસનનો આપણે સમય બહુ ઘટાડી ગયો છે. પેલા કુલડાઉન સમય પિસ્તાલીસ સેકન્ડ, હવે એકો ને કેટલો છે, સિત્તેર સેકન્ડ કરી નાખ્યો. ઓહો ભાઈ સાહેબ, પેલા ક્રોનો એક ગેમમાં ઘણી વાર ઉપયોગ થતો ને હવે ત્રણથી ચાર વાર ઉપયોગ થઈ શકશે વિચારો. અને નવી ગન આવે છે કોડા કરીને, એઆરએમ વાળી ગન છે લગભગ. અને આપણું આ ફ્રી ફાયર એ કો નાઇન નાઇન નાઇટ સાથે કોલેબરેશન કરેલું છે, એટલે તેના ઇવેન્ટ આપણે ફ્રી ફાયરમાં જલ્દી જોવા મળશે. ઓલા આ જો એમ પાંચસો આવવાની છે ક્લેશ સિઝન સિક્સમાં. મેં તમને પહેલાં કહી દીધું હતું. હમણાં જોઈ લે હું નવું આવ્યું છે. એને એક એક નજરની પર મારી નાખી દીધી. આગળ સિઝન રેન્ક સિઝન સિક્સ આવવાનું છે, એનું ક્લેશ કરનું સિઝન આવવાનું છે, ત્યાં એનું છે બધું. ન્યૂ મેપ આવવાનું છે, બરમુડા માસ્ટર અરેક્ટર પેટ આવવાનું છે નવા. આ ક્રોનોનું બહુ ઘટાડ્યું છે, મૂળ મેળી પી એનું બહુ વધારે નાખ્યું છે. હુકમનું પણ વધારે આવ્યું છે. બીજું કંઈ ઇંગ્લિશ વાંચતા ના આવડતું. બેટર રોયલ ઓલો છે ને, ઓલું અરમુના રીમાસ્ટર છે, તેમાં પણ આવડો રિવાઇવ એડ કરવામાં આવેલો છે. એક બહુ સારી વાત છે. રિવાઇવ પણ જ્યારે ત્યારે ગેમ રમવાની મજા જ અલગ આવે છે ભાઈ. મારી પાસે આવી અને વેપન બેના છે આવડું. આ જો ગનમાં એમ એ ટીવી ઘટાડ્યું છે, વેક્ટર ઘટાડી, વાહ, ફાર્મસ એક્સને ઘટાડી છે. બીજું ગનનો સારું વધારે મજા આવી ગઈ. હવે મજા આવશે ને ભાઈ. સ્મોકનું પણ કાંઈક લાગે છે. શું છે સ્મોક? એનો તમને આગળ બતાવડે. એને મેં એમાં એક ફોટો પણ પાડેલો છે, તમને છેલ્લે બતાડીશ ને. મેક્સ સેવન વેક્ટરનું ઘટાડ્યું ભાઈ સાહેબ. પાંચસો પચાસની હેડશોટ આપતો, પાંચસો પચાસ ટકા હેડશોટ, હવે ચારસો ટકા ઘણું ઘણું ઓછું, એટલે હેડમાં ઓછા પડશે બહુ. રિલોપીટ માઇનસ કરી છે, એ સારું છે. બહુ મજા આવી ગઈ. એમ ટીમમાં પણ કંઈક ડેમેજ ઘટાડેલું છે, કાંઈક એવું લખ્યું છે. આપણે અંગ્રેજી વાંચતા આવડતું નથી. એટલે ગ્લુઅર ફટાફટ તોડી નહીં કે થોડી વાર લાગશે તૂટતા, ત્રણ ચાર ગોળીયા તૂટશે હવે.
સિસ્ટમ આ બધું ઓલા કેરેક્ટર અપડેટ કરવાની સિસ્ટમ બધી બદલવામાં આવી છે. આવું આવી જશે હવે. કેરેક્ટર હતું પહેલાં આપણે એ બધું આખું બદલી ગયું છે, એનું બધું બતાડે એ બધું. બીજું કંઈ છે નહીં નવીનમાં. ફ્રી ફાયરના આપણે અપડેટ તો તમે જોઈ શકો છો, મારે છસો સાઠ એમબીનું અપડેટ આવ્યું છે, અપડેટ કરવા મૂકી દીધું છે. આ બધા ફોટા જૂના ફોટા છે, નવા ફોટા એવું નથી કંઈ કંઈ એ નહીં છે. અપડેટ થાય છે આપણે. ભાઈ મારું નેટ રહ્યો તો વાસ પરથી કરવું પડશે આપણે. કાંઈ વાંધો નહીં, આપણે અપડેટ થતા વાર નહીં લાગે કંઈ, સાત ટકા થઈ ગયું છે આપણે. તો તમે અપડેટ ન કરી તો તમે પણ અપડેટ કરી નાખજો. તો તમે જનરલ તમે નાખી દેજો નેટ બસાવવું હોય તો. હાલો આ વિડીયો થોડો કટ કરી નાખીએ આપણે. આપણે વિડીયો થોડો કટ કરીને આપણે આપણે થઈ ગઈ ફ્રી ફાયર અપડેટ થઈ ગઈ છે, ઇન્સ્ટોલિંગ થાય છે અને ઇન્સ્ટોલ થઈ ગઈ છે. અને પ્લે કરશે પણ એ જગ્યાએ શરૂ થશે નહીં, સાડા પાંચ છ શરૂ થશે, સાડા પાંચ કે છ વાગે. ત્યાં સુધી મોજ કરજો છ વાગ્યા સુધી. આ તો ફ્રી ફાયર એનો ફોટો અપલોડ કર્યો છે કેલીમાં આપણે ઓલા સ્ટોનથી પણ કેલીને આપણે અપલોડ કરી શકીશું. ફ્રેગમેન્ટની સ્ટોન સ્ટોનથી નહીં કરી કરી કે તોય હાલશે. આ કાંઈક સ્મોકમાં કાંઈક સ્મોક હવામાં પણ આપણે યુઝ કરી શકીશું. આનું ફાર્મમાં છે કંઈક ફટાકડા તો ફૂટે એ કંઈક હમ ફોડી શકીશું આપણે. હવે સારું શું છે. અને આ કાંઈક ઓલા બધા કેરેક્ટર શું કેરેક્ટર ઘટ્યું છે નહીં, હુકમ એકદમ ઓપી કરી દેવામાં આવી છે. તમે રમશો લગાવવાનું ખરું ખબર પડી જ જશે. હું તમને એક ફ્રી ફાયર એની એને પોસ્ટમાં એક વિડીયો અપલોડ કરી તમને બતાડું, ત્યાંથી જોઈજો.
વાહ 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 વાહ.